મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીની પદ પ્રતિષ્ઠા અને ગરિમાને હાનિ થાય તેવી એડિટિંગવાળો વિડીયો ક્લિપ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સોશિયલ મીડિયાના માધ્યમથી કાયદોની વ્યવસ્થાની અસર થાય તથા જનતામાં ગભરાટ ફેલાય તેવી અફવા ફેલાવનારાઓ સામે સુરત પોલીસ બાજ નજર રાખી બેઠી છે. ત્યારે હાલમાં જ મુખ્યમંત્રીના પદ પ્રતિષ્ઠાને હાનિ થાય અને તેઓની ગરિમાને હાનિ પહોંચે તેવી એડિટિંગવાળી વિડીયો ક્લિપ બનાવી કોઈ સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. જેમ કે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઉપલી અધિકારીઓને જાણ કર્યા બાદ તપાસ કરી મુખ્યમંત્રીશ્રીનો વિડીયો બનાવી વાયરલ કરનારા સિંગણપોર ચાર રસ્તા ખાતે આવેલા માનસી ફ્લેટમાં રહેતા કિશન અરવિંદ રૂપાણીને ટેકનિકલ વર્કઆઉટથી ઝડપી પાડ્યો છે.
અત્યારના જે આ કોવિડ સામેની રાજ્ય સરકારની અને તમામ એજન્સીઓની જે લડત ચાલી રહી છે, એ લડત દરમિયાન ઘણા ઈસમો દ્વારા કોઈ એવા કૃત્યો પણ કરવામાં આવતા હોય છે જેના કારણે આ કામગીરી કરવામાં ક્યાંક ના ક્યાંક ખલેલ પહોંચે. આ વસ્તુ માટે સોશિયલ મીડિયાનો પણ ઘણી વખત દુરુપયોગ થતો હોય છે અને આ કોઈ દુરુપયોગ ના કરે અને લોકો આવી કોઈ વસ્તુથી પ્રભાવિત ના થાય ખોટી બાબતોથી, તેના માટે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ તરફથી મળેલી સૂચનાઓ અને એડિશનલ સીપી સાહેબ તરફથી પણ મળેલા માર્ગદર્શન અનુસાર સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ખાતે સોશિયલ મીડિયા પર સર્વેલન્સ રાખવા માટે એક સેલ પણ એક્ટિવલી કાર્યરત છે. આ સેલ દ્વારા મળેલી હકીકતોના ભાગરૂપે અમારા ધ્યાન પર આવેલું કે કોઈ ઈસમે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રીના ઇમેજનો ઉપયોગ કરી અને એના ફોટોગ્રાફ ઉપર કોઈ સોફ્ટવેરથી એડિટિંગ કરી અને માન્ય મુખ્યમંત્રી શ્રીની ઇમેજ ખરડાય અને એની પાછળ સરકારની પણ ઇમેજ ખરડવાનો પ્રયત્ન કરેલો હતો. જે વિડીયો ધ્યાને આવતા આ વિડીયો પરથી એને બનાવનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાનું નક્કી કરવામાં આવેલું હતું, જેના ભાગરૂપે આજ રોજ ક્રાઇમ બ્રાન્ચમાં આઈપીસીની કલમ 469 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનામાં સંડોવાયેલા આરોપી કે જેને પોતાના મોબાઈલના ઉપયોગથી, એપ્લિકેશનના ઉપયોગથી આવી એક એડિટિંગ વિડીયો બનાવેલો હતો, તેને અટક કરવામાં આવેલો છે. જે આરોપીનું નામ છે કિશન અરવિંદભાઈ રૂપાણી, જેઓ 28 વર્ષની ઉંમરના છે, જે પોતે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ છે. પોતાનું ગુજ્જુ_સ્માઇલી નામનું ઇન્સ્ટાગ્રામ પેજ પણ ધરાવે છે, જેમાં લગભગ 5 લાખ જેટલા ફોલોઅર્સ પણ છે અને આ બહોળા પોતાના ફોલોઅર્સ જે ધરાવે છે, જેઓ અત્યારે આ સોશિયલ મીડિયાનો કેવો વ્યાપ હોઈ શકે છે તે પણ ખૂબ સારી રીતે જાણે છે. તેમ છતાં માન્ય મુખ્યમંત્રીશ્રીની ઈરાદાપૂર્વક છબી ખરડવાના આશયથી આવો વિડીયો બનાવી અને આમાં અપલોડ કરેલું છે તેવું પ્રાથમિક પૂછપરછમાં પણ મારા ધ્યાને આવેલું છે, જેથી આ બાબતે તેમને આજરોજ અટક કરવામાં આવેલા છે અને આની આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જ કરવામાં આવી રહી છે અને આગળ જતાં એમના વિરુદ્ધના ફોરેન્સિક વગેરે પુરાવાઓ પણ મેળવવામાં આવશે અને વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
હાલમાં સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરનારા વર્ગ વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા લાલ આંખ કરાઈ છે અને આ આરોપીઓ સામે દ્રષ્ટાંતરૂપ કામગીરી પણ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.